લીંબડી શહેર કોંગ્રેસ સમિતિના આગેવાનો અને કાર્યકરો દ્વારા નગરપાલિકાની કામગીરી નબળી હોવા બાબતે લીંબડી સેવા સદન ખાતે મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ત્યારે હાલ પવિત્ર માસ એટલે શ્રાવણ માસ અને આ મહિનામાં લીંબડી શહેરમાં એક અલગ જ ભક્તિ આરાધનાનો સમય જોવા મળે છે. તેમજ લીંબડી એટલે છોટા કાશી તરીકે જાણીતું શહેર છે, ત્યારે આવા પવિત્ર શહેર હાલ ગંદકીમાં રગદોળાયેલું જોવા મળી રહ્યું છે. ત્યારે લીંબડી શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આ એક આહવાન કરવામાં આવ્યું છે કે આવેદનપત્રમાં જણાવ્યા પ્રમાણે કામગીરી કરવામાં આવે, જેમાં ભોગાવા નદી પાસે આવેલ ચરમરિયા મંદિર વિસ્તાર, વીર મેઘમાયા નગર, ચુનારાવાડ, કૃષ્ણનગર સોસાયટી, મફતિયાપરા, શક્તિ સોસાયટી, કબીર આશ્રમ વિસ્તાર, શહેરમાં આવેલ તમામ દલિતવાસ, લીંબડીની બજાર, લીંબડીના સામા કાંઠે આવેલ તમામ વિસ્તાર તેમજ શહેરમાં અલગ અલગ સ્થળ પર આવેલ જાહેર શૌચાલયની સાફ સફાઈ સાથે પવિત્ર જેટલા પણ મંદિરો આવેલા છે તેની આજુબાજુમાં થયેલ ગંદકી દૂર કરવામાં આવે તેમજ ભરાયેલ પાણીનો નિકાલ કરવામાં આવે તેવી માંગ સાથે આજરોજ સેવા સદન ખાતે મામલતદાર શ્રીને રજૂઆત સાથે આયોજનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તેમજ નગરપાલિકાની કામગીરી ઉપર પણ સવાલ ઉઠાવવામાં આવ્યા હતા, જેમાં ખાસ કરીને વાત કરવામાં આવે તો એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો અને એવું પણ જણાવ્યું હતું, નગરપાલિકા તંત્ર સુવિધા આપવામાં નિષ્ફળ ગયું હોય જાણે શહેરનો વિકાસ નહીં પણ દિન પ્રતિદિન વિનાશ થયો હોય તેવું જણાવ્યું હતું. તેમજ લીંબડી નગરપાલિકાના ચીફ ઓફિસર હેડક્વાર્ટરમાં હાજર રહેતા નથી તેમજ અરજદારોને ટલ્લે ચડાવવામાં આવતા હોય અને કોઈપણ પ્રકારની રજૂઆત સાંભળવામાં આવતી નથી જેવી વગેરે મૌખિક રજૂઆત સાથે લીંબડી શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ત્યારે આ સમયે શહેર પ્રમુખ અનિલભાઈ સિંગલ, શહેર ઉપપ્રમુખ કે કે રાણા, છેલાભાઈ ભરવાડ, નટુભાઈ ઝાલા, ડીયુભાઈ પરમાર, રઘુભાઈ ભરવાડ સહિતના કોંગ્રેસી હોદ્દેદારો, આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.